હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? કારણ કે આપણા બ્લોગમાં બધા મજામાં જ હોય છે. તો આજે એક ખાસ છે કે આજે ઓલરેડી એટલે અમે અને મારો ફ્રેન્ડ છે બંને ઓલરેડી અહીંયાથી લગભગ બસોથી લઈને અઢીસો કિલોમીટર મારા ફ્રેન્ડની ઘરે જઈએ છીએ, આ ગોંડલ રાજકોટ બાજુમાં. ઓકે, તો ત્યાં સ્પેશિયલ શું કહેવાય એની મુલાકાત લેવાની છે. બીજા નંબરમાં કે ફ્રેન્ડ સર્કલની મુલાકાત લીધા બાદ મારા મામાનું ઘર છે, જ્યાં ઓલરેડી ગોંડલ બાજુમાં ત્યાં જ છે, તો મામાના ઘરે પણ જવાનું છે. અને સાથે સાથે મારું જે જમીન છે, ઓકે, જ્યાં ફાર્મિંગ છે ત્યાં પણ જવાનું છે. અને ટ્રાવેલિંગ કરું છું એ પણ બતાવીશ. બાકી શું કે મામાના ઘરે છે તો મામા મામાને પણ દેખાડશું અને એન્જોય પણ કરશું. બીજા નંબરમાં અમે જતા જઈએ છીએ પણ સાથે સાથે શું કે ફ્રૂટ પણ ખાઈએ છીએ, ફ્રૂટ પણ છે અને સાથે નાસ્તો પણ દેખાડજે મિત્ર. જો નાસ્તો પણ લીધો છે બેગ ભરીને, કારણ કે વચ્ચે ભૂખ પણ લાગે તો નાસ્તો તો ફરજિયાત કરવો જ પડે, એમાં તો ન ચાલે. તો એના માટે નાસ્તો પણ અમે લીધો છે ફૂલ સ્ટોકમાં. બાકી સાથે પાણી પણ છે, તો પાણી પણ લીધું છે. તો હવે કન્ટિન્યુ રહેજો. ટ્રાફિક જામ છે, ટ્રાફિક જામ. અમારો ડ્રાઈવર ઘાયલ, ડ્રાઈવર ડ્રાઈવર ઘાયલ થઈ ગયો છે. બે બાપા ડ્રાઈવર ઘાયલ ડ્રાઈવર છે ને, ઘાયલ ઘાયલ હવે હાલ. લગભગ ત્રણ થી ચાર કલાક ગાડી હાકી. બાકી અમે વચ્ચે નાસ્તો પણ કર્યો છે, જમ્યા પણ ખરા અને ચા પાણી પણ પી લીધો. બાકી ઊંઘ પણ આવતી તો સુઈ નીંદર પણ કરી લીધી છે. તો હવે કન્ટિન્યુ સો કિલોમીટરથી કન્ટિન્યુ ગાડી હાંકવાની છે આપણે. ઓકે, તો શું કે ભાઈ હવે થોડીક સ્પીકઅપ આપવું પડશે, થોડીક સ્પીડ દેવી પડશે ગાડીને, કારણ કે આમ નામ જો કરશું ગાડી ધીમે ધીમે હાંકતા અને વીડિયો ઉતારતા જઈશું તો સાંજ સુધીમાં પણ નહીં પહોંચશું. ઓકે, તો શું કહેવાય આપણે થોડુંક જલ્દી ગાડીને થોડુંક લીવર આપી, એક્સિલેટર આપી, તો એ બહાને જલ્દી ઘર પણ આવે અને આપણે જે જગ્યાએ જવાનું છે આપણી મંજિલ સુધી જલ્દી પહોંચીએ. ઈશ્વર ગામ છે જ્યાં દયા ગામ કહેવામાં આવે, તો ત્યાં મહાદેવનું મંદિર આવ્યું છે પહાડ ઉપર, ડુંગરા ઉપર. તો ત્યાં અમે ઓલરેડી આવી ગયા છીએ. તો એનો વ્યૂ તમને બતાવી દઈશ, થોડુંક જોઈ લેજો. રેડી? બાકી અહીંયા હું પહેલાં પણ આવી ગયેલો છું, બે વર્ષ પહેલાં પણ, અને આજે પણ ગાડી લઈને આ શું કહેવાય અહીંથી બેઠો તો શું કહેવાય મેં કીધું દર્શન પણ કરતા આવી અને સાથે સાથે મહાદેવના દર્શન પણ થતા રહી. બાકી તમને આપણી ગાડી પણ દેખાતી છે અને ડુંગર પણ તમને દેખાતો છે પાછો. તો ચાલો હું તમને ડુંગરના દર્શન કરાવું, પ્લસ મહાદેવના દર્શન કરાવું.
હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતો, હે ભોળાનાથ ત્રિપુર બ્રહ્માંડમાં જે શક્તિ છે એ અમાપતો. બ્રહ્માંડમાં જે શક્તિ છે એ અમાપતો, પ્રભુ એ અમાપતો, પ્રભુ એ અમાપતો. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તો, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તો. હે ભોળાનાથ, હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતો, પ્રભુ કષ્ટ કાપતો, પ્રભુ કષ્ટ.
વીડિયો ઉતારો બસ, આખો વીડિયો ઉતારો. અમારા વીડિયો શૂટિંગ વાળાને ચોકલેટ પણ પ્રસાદ દેવી પડશે મહાદેવની. જ્યારે આપણે ગિરનાર હમણાં થોડા દિવસ પહેલા ગયેલો હતો તો એને જેવું જ વ્યૂ આવે છે. અત્યારમાં શું કે ચોમાસાનું ઋતુ છે ને, તો એને જેવું જ વ્યૂ લાગે છે મારા અંદાજ પ્રમાણે. ઓકે, બાકી દયા ગામ તમને થોડુંક બતાવીશ, ચાલો મારી સાથે. સામે આખું ગામ છે દયા. બસ ભાઈ ભાઈ રહેવા દો. કટ ઓલું. અમે કાલાવડના નજીકના ગામમાં પહોંચી ગયા છીએ, જ્યાં ઓલરેડી આપણી ખેતી છે, જ્યાં ફાર્મિંગ છે. ઓકે, તો ત્યાં તમને હું એક નવા વિલોગમાં દેખાડી. બાકી અત્યાર સુધીનો તમને વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરવા નહીં ભૂલતા. બાકી તમને વીડિયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જણાવજો. અને લગાતાર પાંચથી છ કલાક કન્ટિન્યુ ગાડી હાંકીને ઠેરે અઢીસોથી ત્રણસો કિલોમીટર કાપીને આવ્યા છીએ, કારણ કે અમે અલગ અલગ મારા મામાને ઘરે ગયા, પછી ફ્રેન્ડ સર્કલના ઘરે ગયા, અલગ અલગ જગ્યાએ મુલાકાત કરતા આવ્યા અને લાસ્ટ અહીંયા છેલ્લો સ્ટોપ આવી ગયો છે આપણો. ઓકે, તો હવે સવારે ડેલી નવો વિલોગ આવશે અને વિલોગ જોવાનું ભૂલતા નહીં. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, બાકી તમને નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ. Thank.